જુનાગઢ આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી.
ચોક્કસ ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં જે દારૂની છૂટ આપવામાં આવી છે એ સરકારશ્રીનો ખૂબ જ ખરાબ અને એક કહેવાય કે આશ્ચર્યજનક નિર્ણય છે, કારણ કે ગાંધીના ગુજરાતમાં જ્યારે દારૂ બંધી છે છતાં પણ રેલમ છેલમ દારૂની જોવા મળે છે. રોજે રોજ ટ્રકો ટ્રકો દારૂ પર દારૂ પીધેલા લોકોને જોઈએ છીએ, ઘરે ઘરે સુધી દારૂ પહોંચી જાય છે, હોમ ડિલિવરી મળે છે વિદેશી દારૂની, દેશી દારૂના લઠ્ઠાકાંડો થાય છે, અડ્ડાઓ ચાલે છે. આટલું બધું હોવા છતાં, નીતિ નિયમો છે છતાં પણ આટલું બધું છે, ત્યારે આ જે ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવવાનો જે નિર્ણય કર્યો છે સરકારશ્રીનો ખૂબ જ અઘરો નિર્ણય કહેવાય ગુજરાતની મહિલાઓ માટે. એની સુરક્ષાની પણ ચિંતા ના કરી અને જે નિર્ણય કર્યો છે એને અમે સખત શબ્દોમાં નકારીએ છીએ અને વિરોધ કરીએ છીએ. આ માધ્યમથી તો અહીંયા અમે કાળી પટ્ટી બાંધીને વિરોધ કરીએ જ છીએ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અને પ્રેસ દ્વારા, પરંતુ રોડ રસ્તા ઉપર પણ અમે ઉતરીશું. રાષ્ટ્રપતિ મહામહિમ મહિલા છે ત્યારે રાષ્ટ્રપતિને પણ અમે આવેદનપત્ર પહોંચાડીશું કે મહિલાઓની સુરક્ષાનું ગુજરાતની સરકારને ચિંતા નથી, કારણ કે ગુજરાત એ ગાંધીનું ગુજરાત છે અને વર્ષોથી દારૂબંધી છે, આપણા ગુજરાતની પરંપરા છે. અને જ્યારે સરકાર એવું કહી રહી છે કે બીજા વિદેશી આવે છે એ લોકો માટે અમે દારૂની છૂટ આપીએ છીએ, ઘણા બધા નીતિ નિયમોની સાથે અમે છૂટ આપીએ છીએ, આવું બધું જ્યારે સરકાર કહી રહી છે ત્યારે આ માત્ર ને માત્ર એનો બચાવ છે, કારણ કે આપણી ગુજરાતની મહેમાનોને આગતા સ્વાગતાની પરંપરા ખૂબ જ સુંદર અને સંસ્કારી છે. દારૂ પી અને મહેમાનોને આગતા સ્વાગતા કરવાની ગુજરાતને જરૂર નથી. ત્યારે ગિફ્ટ સિટી જે ગાંધીનગરમાં આવ્યું છે એમાં દારૂની છૂટ આપી અને સરકારે ખૂબ જ નિર્ણય જે કર્યો છે એ ખૂબ જ દુઃખદાયી છે અને ગુજરાતની બહેનો માટે આમ આદમી પાર્ટીનો મહિલા મોરચો મજબૂતાઈથી લડશે અને અમે સરકાર સુધી આ વાત પહોંચાડીશું. અને અમારી માંગ છે કે આ નિર્ણય પાછો ખેંચે અને જે રીતે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, જે ડર છે એ ડરને કાયમ રાખે, કારણ કે ડર વગર પણ આટલું બધું દારૂ વેચાઈ રહ્યો છે, દારૂ ડ્રગ્સ બધું વેચાઈ રહ્યું છે, છતાં પણ જો નીતિ નિયમોના હાથ ન પહોંચી શકતા હોય, છતાં પણ કાનૂનના ધજિયા ઉડતા હોય તો છૂટ આપી અને આ તો ક્યાંક ને ક્યાંક એવું છે કે પાછલા બાણે ધીમે ધીમે ગુજરાતમાં દારૂની છૂટ આપવા તરફના જે પ્રયાણ જે દિશામાં પગલાં ભરી રહ્યા છે ગુજરાત સરકાર, આ એનું એક ખૂબ જ બેહુદું અને ઘટિયા ઉદાહરણ છે. એટલા માટે અમારી માંગ છે કે આ નિર્ણય પાછો ખેંચે અને માતાઓ બહેનોની ગુજરાતની લાગણીને સમજી અને અમારા જે સુરક્ષાની વાત છે, ગુજરાતની બહેનો દીકરીઓની જે સુરક્ષાની વાત છે એના ઉપર ગંભીરતાથી વિચાર કરીને આ નિર્ણયને પાછો ખેંચવો જોઈએ. અને જે પણ લોકોને મેડિકલી રીતે દારૂ પીવાની કોઈ સલાહ આપતા હોય છે ડૉક્ટરો, કે જેની કોઈ બહારથી રાજ્યમાંથી આવતો હોય છે, એને તો સરકાર પરમિશન આપે છે, એની પાસે તો પરવાનો હોય છે, પરંતુ આ વધારાના પરવાના સાથેનું જે કાવતરું કર્યું છે એ ખૂબ જ શરમજનક છે ને ગાંધીજીના વિચારોના ઉપર લાંછન છે એવું સ્પષ્ટ માનવું છે. ને એટલે અમારી માંગ છે કે આ નિર્ણય પાછો ખેંચે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.